મેં સંજયભાઈની છોકરી છું, બીજા નંબર. મારી પાંચ બહેનો અને એક ભાઈ છે. અને તે દિવસ ત્રેવીસ તારીખે યોગેશભાઈ અને બાબુભાઈ મારા પપ્પાને ફોન કરીને કીધું કે તમે ડ્રાઈવર તરીકે મારા જોડે આવો. અવધૂત મંદિર પર મારા પપ્પાને મળ્યા એ લોકો, મારા પપ્પાને લઈ ગયેલા. અને તે દિવસ અગિયાર વાગે રાત્રે ત્યાં ખાધું. એ લોકોને પોતા મમ્મી જોડે વાત થઈ તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી છે તમારા ઘરવાળાને ઘરે મૂકી જવાની. તો એ લોકોએ જવાબદારી લીધી કે ઘરે મૂકી જવાની. તો એ લોકો કેમ છૂટા પડી ગયા? મારા પપ્પાને એકલો મૂકીને મારી નાખીને જતા રહ્યા.
તમને ફોન કર્યો હતો?
ફોન આવ્યો તો આઠ વાગે. પછી વાત થઈ એમની જોડે, એમના પપ્પા જોડે બી ને એમની જોડે બી વાત કરાઈ મને કે અમારી જોડે છે, ચિંતા ના કરતા અને ખાઈ પીને હુઈ જજો, અમને વાર લાગશે, અમે કેદીને પકડવા આવ્યા સુરત બાજુ, તો અમને વાર લાગશે એવું કીધું. તો ફોન કટ થઈ ગયો. પછી સામેથી પાછો મેં કર્યો તો બી કટ થઈ ગયો. પછી પાછો સામેથી એમનો ફોન આવ્યો. આ આઠ પપ્પાએ એમને જ ફોન આવ્યો. પછી લો વાત કરો એવું કરીને, તમે માનો ના એમ કરીને વાત કરાવી. તો મેં વાત કરી, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ બહાર છીએ, સુરત બાજુ, અને અમને વાર લાગશે અને અમારી જોડે છે, ચિંતા ના કરતા, અમે ગમે તારે બી આવશું, મોડું થશે, અઢી વાગશે, બે વાગશે, ચારે વાગશે તારે અમે ઘેર મૂકી જઈશું. તો હા, એવું કરીને ફોન પાછો મૂકી દીધો. પછી પાછો મેં સામેથી પાછો ફોન કર્યો દસ વાગે તેવો, નવ વાગે એવો, સાડા નવે. પછી એ લોકોએ ફોન ઉચક્યો અને પછી એમનો મેં એવું કીધું કે ગમે એટલા વાગે પણ એમને મારા ઘરે રૂબરૂમાં મૂકી જજો તમે. તો એ લોકોએ એવું કીધું કે અમે જવાબદારી લઈએ કે અમારે સહી સલામત તમારી હાજરીમાં મૂકી જવાની અમે જવાબદારી લઈએ. એ લોકોએ એવો જવાબ આપ્યો. તો મેં કંઈ નહીં, મેં કીધું અમે જાગતા જ છીએ, ગમે તારે મૂકવા આવો, મારા રૂબરૂમાં મારા ગેરહાજરીમાં મૂકી જજો, ગમે તે થાય, ગમે એટલા વાગે, એવું બી કીધું મેં. તો એ લોકોએ એવું કીધું. પછી સારું તે થઈ ગયું. પછી થોડી વાર રહીને પાછો બી મેં સામેથી ફોન કર્યો તો એ લોકોએ કાપી નાખ્યો, ના ઉચક્યો. પછી પાછો એમનો જ ફોન આવ્યો તો મેં ઉચક્યો એટલે એ લોકોએ પાછો કાપી નાખ્યો. પછી પાછો મેં ફોન ના માર્યો. પછી સવારમાં જ ફોન માર્યો. મેં કીધું આખી રાત પૂરી થઈ ગઈ, મેં કીધું હજુ મૂકવા કેમ ના આવ્યા, એવું કરીને પાછો ફોન કર્યો. ફોન કર્યો, ત્રણ ફોન કર્યા, ના ઉચક્યા. ચોથો ફોન કર્યો તારે ઉચક્યા. પછી એવું કીધું કે તમે લઈ ગયા હતા તો ઘરે કેમ નહીં મૂકી ગયા? અત્યાર સુધી સવારના આઠ વાગ્યા તો હજુ મૂકી કેમ નહીં ગયા? એટલું કહેતા હંગાતે એમને ફોન કાપી નાખ્યો અને ફોન વ્યસ્ત ને વ્યસ્ત આવે. મેં પાછી સામેથી માન માન જ કરું, વ્યસ્ત જ આવતો તો પછી વાત નહીં થઈ, ફોન જ નહીં ઉચકે. અહીં આવીને બી અમે માર્યો. પછી અમને વાત મળી ને કે સંદર્ભપરા કોઈ ધમણાચાના છોકરાનું એક્સિડન્ટ થયું, એટલે અમે તઈ ગયા જિજ્ઞેશભાઈ જોડે.
તઈ ગયા દોડીને, એટલે તઈ ગયા એટલે તઈ ફળિયામાં વાતો કરતા હતા, એકબીજા કોઈ સંબંધીએ જોયા હશે તો પેલું આધાર કાર્ડ જોયું હશે ને, એટલે એ લોકોએ એની ઉપરથી ખબર પડી કે ધમણાચાના છે એમ.
એટલે તમને કઈ રીતના ખબર પડી? બરાબર. હા હા. બરાબર.
પછી અમન ખબર મળી એટલે અમન ફોન બી ના લાગ્યો, આમની જોડે બી ના વાત થઈ તો બી આમના પપ્પા પર મેં સામેથી પાછા ફોન કર્યા, રિંગ વાગી વાગી પૂરી થઈ જાય પણ કોઈ ફોન ઉચકે ના.
બરાબર.
પછી અમને એવું લાગ્યું એટલે પછી વાત બી મળી એટલે મેં ગયા અમે લોકો તઈ તઈ જ પહોંચી ગયા હોતા હોતા તઈ ગયા એટલે તઈ એ તો પડેલા જ હતા, એ તો મરેલા જ હતા, રાતના વરસાદમાં પલળી બી ગયા હતા અને
હા. હમ. બરાબર બરાબર.
અને અગિયાર વાગે એ લોકો તો એ હોટલ પર આમલેટ ખાધા એ લોકો
અહીંયા બી અહીંયા બી ઝાટકા હતા અહીંયા
કઈ હોટલ પર?
આપણે
શિવશક્તિ ઢાબા છે ને
તઈ
હા,
અગિયાર વાગે.
બાવડી પાસે,
વાવડી પાસે.
તો એ ત્રણે જણાએ ખાધું.
હા, બાબુભાઈ, યોગેશ, એ લોકો ત્યાં આમલેટ ખાધા
બરાબર.
પગમાં બી ઝાટકા, અહીંયા હાથમાં બી ઝાટકા, મોડે બી ઝાટકા, બધે ઝાટકા ઝાટકા
અગિયાર વાગે
અને ગળું રૂમાલથી ટૂપેલું છે,
અને તૂટેલું છે,
બરાબર.
જીભ બહાર છે.
અને જીપ બહાર છે.
જીભ બી બહાર નીકળી પડી.
બરાબર.
પછી અમે તઈ પહોંચ્યા ને તો જાતે પડે તો કાદવ વાળા તો હોય ને, તો બિલકુલ પેન્ટ બી નહીં ઘચરાયેલો કે હાથમાં કઈ સાંપડું નહીં નીકળ્યું કે કઈ જ નહીં, બિલકુલ નહીં.
હા હા.
પછી અમે તઈથી એ લોકોએ અમે અમે તો કઈ નહીં કીધું, પણ એ લોકોએ પિકઅપ મંગાવી, એ પિકઅપમાં અમે લાશ મુકાઈ દીધી.
હા
અમને તો ભાન જ નથી, કેમ કે મારા છોકરા છે છ ખાવા વાળા અને અમારા ઘરમાં બીજું કોઈ કમાવા વાળું છે જ નહીં, નાનું મોટું એમના જ આધારે જીવતા હતા અમે.
હા હા. હમ. બરાબર.
એ લોકોએ આવું કર્યું.
એના પપ્પા બી ગુજરી ગયા હતા.
મેં મારે એવું કહેવાનું કે તમે લઈ ગયા, સારી રીતના લઈ ગયા અને તમારી જોડે વાત બી થઈ ને તમારી જોડે કીધું બી અમે કે રિક્વેસ્ટ કરી કે અમન પાછા સહી સલામત ઘેર મૂકી જજો, મારી ગેરહાજરીમાં મારા છોકરા રાહ જોવે, એવું કરીને મેં રિક્વેસ્ટ કરી.
અમે બંને જણીઓ વિધવા. મને શ્વાસની બીમારી છે.
તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી, ગમે એટલા વાગશે અમે ઘેર મૂકી જઈશું, એવી એવું કીધું અમને.
બરાબર.
અને કાલે સવારથી એક વાગ્યાથી એ લોકોને આવે છે આવે છે, રાહ જોઈ જોઈ કઈ ગયા છે, છોટાઉદેપુર ગયા છે,
મેં કીધું સારું. પછી એ હા પછી અમે તઈ ગયા ને
હમ.
આવે આવે એમ કરીને
તઈથી અમે
અને સવારમાં
રાત્રે સાડા દસ વાગે આવ્યા.
હમ.
સવારમાં ફરિયાદ લખાવતા હતા, ફરિયાદમાં કે બાબુભાઈને યોગેશભાઈનું નામ ના લખાય એવું કીધું અમને.
સવારથી
પરમાર સર હતા એમને.
હા, હવે આપણી શું માગણી છે? એમને આપણે વાત કરીને બોલાવીને હમણાં ન્યાય મળવો જોઈએ.
એ તો આવવા જ નહીં માંગતા સર, ના પાડે છે.
આપણે તો એ તો આપણે તો એ લોકો લઈ ગયા એટલે ગુનેગાર,
એ તો કાલે સવારના અમારી અમારી અમારા કેસ બી નતા લેતા. કેસ લીધો ત્યારે એ લોકો એવું કે કે એમનું નામ ના લખાય, એમનું નામ કેમ ના લખાય?
હા,
મારા ઘરવાળાને લઈ ગયા એ લોકો અને મરેલી લાશ તઈ મળી અમને, તોય તમે એવું ના કીધું કે ચાલો તમે લઈ ગયા તો લાશ મળી તો આપણે જોઈ આવીએ કે આપણે તપાસ કરીએ, એવું બી કઈ કીધું નહીં. ફોન કર્યો તો એ લોકોએ સામેથી કાપી નાખ્યો. રાતે બી અમે ફોન કર્યો, અહીં
અને
હા હા.
આવો, અમારે ખાલી પૂછવું છે એમ કે
સવારથી આવ્યા નહીં એ લોકો ગુનેગાર છે તો નહીં આવ્યા ને. સવારથી
અને આ
મારા ઘરવાળાને સારી રીતના તમે લઈ ગયા તો લાશ કમ અમને મળી, અને લાશ મળી તો તમે અમન ખબર તો હતી તમને કે આ લોકોને લઈ જઈએ તો આ લોકોને ઘેરથી આવો ફોન હતો, અમે વાત કરી તો અમે ગમે ત્યાં શું કરવા ઉતારીએ, અમે હંગાતે ઘેર મૂકી જઈએ ને.
સવારથી અમે બેસી રહ્યા છે.
તમને એમને બાઇક અપાઈ તઈ સરસ્વતી માતા કનેથી અશરફ કરીને છે એમની બાઇક અપાઈ, એમની બાઇક અપાઈ.
બરાબર.
તમારી કને ફોર વ્હીલ હતી તો તમારી જરૂરત હતી કે ઘેર મૂકી જવાની, તમારી જરૂર હતી તો એમને ડ્રાઈવર તરીકે તમે લઈ ગયા.
હા.
લેવા ઘરે આવ્યા હતા?
ના, અહીંયા બજારથી જ બેહાડી ગયા હતા. પણ એ ગમે ત્યાં જાય, કોની જોડે જાય તે મને ફોન કરીને કહી દે કે મેં અમુક જણ જોડે જતી.
હા હા બરાબર.
એટલે મને આમની પર વિશ્વાસ નતો, એટલે મેં કીધું આ નાનો છે.
આ નાનો છોકરો?
બહેનો છે નાની.
હજુ નાની બહેનો, બે નાની બહેનો છે.
ત્રણ.
ત્રણ આનાથી નાની છે.
બે હજાર પર ભણે છે.
એટલે છ ભાઈ બહેન છે.
અને મેં
તમામ પ્રકારના પુરાવા લેવામાં આવશે. જે પણ હશે તમામ
એ પણ આવી જશે, એ પણ જોઈ લીધા છે.
પોતાના મોબાઈલ સીડીઆર સહિતના, જે ભોગ બનનાર ભાઈ છે સમીરભાઈ, તેના સીડીઆર સહિત અને જ્યાં જ્યાં એ લોકો ગયા હતા, ગયા હતા, તમામ વિગતે નિવેદન લેવામાં આવશે. તમામને સાક્ષી તરીકે રાખવામાં આવશે. તમામ એકદમ તટસ્થ તપાસ કરશે.
આમાં પરિવારજનોનો અ, શંકા છે કે એમનું મર્ડર થયું હશે.
પણ ડોક્ટરે અભિપ્રાય પણ આપી દીધો.
હા, એ તો વાંધો નહીં. એટલે આપણે આપણે છે ને અ, તપાસ અધિકારી તરીકે એમના જેટલા જણ અ, પરિવાર જેટલા જણ નિવેદન આપવા માંગે બધાના તમે નિવેદન લો અને એ દિશામાં આપણે તપાસ કરીએ.
નહીં, એ અમે કાલે પણ ચર્ચા કરી.
એ દિશામાં કદાચ કોઈ કડી મળી જતી હોય આપણને, કેમ કે આ લોકોનું કહેવાનું એવું છે કે ઘા પડેલા છે. હવે ઘા પડ્યા હોય એટલે આપણે સ્વાભાવિકપણે આપણે એમાં ઊંડાણ તપાસ કરવી પડે.
કરવી જ પડે.
બરાબર છે. અને જે કંઈ સીસીટીવી ફૂટેજ હોય, જે તે અ, ટાવરનું લોકેશન હોય, એમના મોબાઈલના લોકેશન હોય, હા, છેલ્લે કોના જોડે વાત થઈ, ચર્ચા થઈ,
છેલ્લે કોના જોડે તમામે કાલે અમને આ- એમને સારી રીતે બ્રીફ
હા, એના સીડીઆર ને બધું તમે કાઢો.
એમને સમજાવ્યા હતા કાલે આ રીતે.
આ પરિવારના જેટલા જણના આક્ષેપ છે એમણે એમણે સ્વાભાવિક છે કે એમના અ, છ હા, છ દીકરા દીકરી પોતાનો પિતા ગુમાવ્યો છે અને એકને એક એમના આધાર પર જ આખું પરિવાર ચાલે છે.
તમામે તમામ ગુમાવે છે.
એટલે આપણા પોલીસ અધિકારીઓ એમને લઈ જાય છે તો એમની પણ જવાબદારી બને છે કે એમને સહી સલામત એમના ઘરે પહોંચે, એ આપણે એ એમની જવાબદારી બને છે.
એ પણ આપણે
એટલે આ ભલે જે થયું તે કાલે આ જે થઈ છે બહુ ગંભીર બાબત છે.
એ તો અમે કીધું
આમને તો બિચારાઓને પછી કોઈ જાણ બી નથી કરતું, એટલે આવી રીતના નહીં થવું જોઈએ.
નહીં, જ્યારે પોલીસને ખબર પડી પછી એ લોકોને પણ જાણ થઈ છે, બરોબર? એવું નથી કે પોલીસને વહેલા ખબર પડી. જ્યારે
ને કેટલા ટાઈમથી આ ભાઈને ડ્રાઈવર તરીકે આપણે રાખતા હતા?
ડ્રાઈવર તરીકે અવારનવાર જોડે લઈ જતા હતા અને એનું મહેનતાણું પણ એને આપી જતા હતા, એવું પણ નથી. બેન પણ સારી રીતે ઓળખે છે, બાબુભાઈને પણ, યોગેશભાઈને પણ, બીજા લોકોને પણ ઓળખે છે. પેલા ભરત એમને એમના
જે પણ આપણે જે પણ એફઆઈઆર આપણે કરી છે ને, એક એક જ મિનિટ બેન, જે પણ એફઆઈઆર આપણે કરી છે તમે તપાસ અધિકારી તરીકે, તો એમાં પહેલેથી કે આ ભાઈનો ફોન આવ્યો તો અહીંથી બેસાડીને આ કામે જવાનું છે, બધો ઉલ્લેખ કરજો.
જાણ કરી હતી.
એટલે આમનું આમનું કહેવાનું એવું છે કે એમાં આ જે પોલીસ અધિકારીઓ માનો કે અહીંના જ છે, જે પણ હોય, પણ એમાં શરૂઆતથી એમને પણ ઉલ્લેખ કરજો કે ભાઈ આમના કહેવાથી અમારા ત્યાંથી ફરિયાદમાં એ બધું કરજો. માનો કે આજે તમે અકસ્માતની ફરિયાદ કરી છે, કાલે ઉઠીને મર્ડર મર્ડરને આમણે કીધું કે અમારા એક ઘા છે, કુવાડીના ઘા છે, કાલે ઉઠીને કોઈ આવી રીતના બી હમણાં તો બધા તમે જોયું છે, હમણાં બે ચાર ગામોથી બધી એવી બી ફરિયાદો આવેલી છે કે અમારે તો બહારના લોકો આવી રીતના ચોરી કરવાના આદેશ, એટલે તમામ દિશામાં જે પણ કડી મળે એ તમામ દિશામાં તટસ્થ તપાસ થાય ને આમના પરિવારને ન્યાય મળે અમારો હેતુ છે.
નહીં, અમારો હેતુ પણ એ જ હોય કે પરિવારને ન્યાય મળે ઓલવેઝ.
અને હવે બનાવ બની ગયો છે, હવે આમને તો પેલા દાદી છે, આમનો આખો પરિવાર એ તો નિરાધાર થઈ ગયો છે. તો આપણે ત્યાં ડ્રાઈવર તરીકે આપણે બોલાવી જતા હતા, એ પોલીસ અધિકારી સાથે પણ તમે વાત કરો.
એવું જરૂર નથી, અમુક જ્યારે જ્યારે જે હાજર હોય એને ફોન કરીને પૂછતા હોય, જે ઝડપથી જે મળી રહેતા હોય એ લોકોને લઈ જતા હોય મદદ માટે.
ના, કંઈ વાંધો નહીં, તમે મદદ માટે લઈ ગયા છો, ચાલો અમે માની લીધું કે આપણે અનેક વાર લઈ ગયા છે ને હવે પરિવાર નિરાધાર બની ગયો છે, આપણે અકસ્માતનો ગુનો નોંધ્યો છે, બરાબર? તો હવે આ પરિવારે તો છત્રછાયા ગુમાવી દીધી. હવે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને અમારા જેવા સામાજિક આગેવાનો તરફથી આપણે પણ એ વિચારવું પડશે કે આ માનવતાની રીતે હવે આ પરિવારનું શું, એ દિશા પર આપણે બધાએ વિચારવું પડશે.
સામાજિક રીતે આપણે,
હા, સામાજિક રીતે વિચારવું પડશે, આપણે બધાએ વિચારવું પડશે. પોલીસ ડિપાર્ટમેન્ટ બી, અમારા જેવા પદાધિકારીઓ બી ને અહીંયા સામાજિક આગેવાનોએ પણ વિચારવું પડશે કે હવે છ નાના બાળકો છે, એમના દાદી એકલા છે, એમના પત્ની એકલા છે, તો આપણે માનવતાની રીતે એના માટે પણ એક આપણે વિચારણા આજે કરવી પડશે. એ તો હા, તમે ગોળ ગોળ વાત નહીં કરો.
તપાસ કરવાના છીએ.
તપાસ નહીં, અમે સામાજિક રીતે એમની સાથે આવીને ઊભા છે, ન્યાય માટે ઊભા છે. તમારી તમારી સાથે પણ અમે સીધી વાત કરીએ છીએ.
અમે સીધી વાત કરીએ, અમે ન્યાય અપાવવા માટે
સીધી, હા, એટલા માટે અમે પાંચ મિનિટ છે ને એમને હકીકત પૂછવા માંગીએ છીએ. તમે મળવા માંગો છો કે કેમ? અમે અમે હા, તમારા ઘરના શું નામ છે ભાઈ?
કોણ પાંચ જણા મને
આપણે એમના
પાંચ જણા આવશે. આવશે.
અમારે બીજી કોઈ વાત નથી, હકીકત જાણવાની છે. તમે મળવા માંગો છો કે કેમ, પછી અમે આગળ વિચારીએ છીએ.
કાલે બી એવું જ કર્યું.
પૂછી લો તમે.
પછી વીસ મિનિટ વીસ મિનિટ.
હા, એમાં કા એમાં કા અમારે ખોટું કરવાનું છે?
પાંચ છ
અમે એમને કઈ નહીં કરતા.
જે હકીકત હોય
એટલા માટે મેં કીધું
તોય બોલાયા નથી.
અમે અહીંયા નથી કોઈને બોલાવતા, અમે અહીંયા નથી બોલાવતા. તમે કહેશો ત્યાં જઈને અમારે મળવાનું. તમે કહેતા હોય કે એસપી કચેરી ચાલો, તો ત્યાં જઈને મળી લેવાનું, કેમ કે હકીકત જાણવી જરૂરી છે. લોકોમાં શંકા છે તો એનું એમને પણ સંતોષ થવો જોઈએ.
લોકોની શંકા છે એનું કામ કોણ કરશે? ડોક્ટર કરશે, બરોબર છે, પોલીસ હા, તો એમ કોઈના કહેવાથી
કરશે, પોલીસ કરશે, વાંધો નથી. પણ જે જો સાહેબ, જો સાહેબ, પહેલી વાત તો સાંભળો, પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલા બધા, બે મિનિટ, પોલીસ શર્મા સાહેબ, શર્મા સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો શર્મા સાહેબ, બે મિનિટ. પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલો બધો તમારો સ્ટાફ કેટલો છે નર્મદા જિલ્લાનો? જીઆરડી કેટલા છે? આપણે હોમગાર્ડ કેટલા છે? કેમ એમાં ડ્રાઈવરો નથી?
ડ્રાઈવર નથી.
તો પછી એનો ઉપયોગ કરો ને. તમે લઈ ગયા તો પહેલી વાત તો ત્યાં ત્યાં આવે.
નથી તો અમે લઈ ગયા હતા જાતે.
કઈ વાંધો નહીં, લઈ ગયા એનો બી વાંધો નથી, બનાવ બન્યો એનો બી વાંધો નથી, એ તપાસનો વિષય છે, અમે સહકાર આપવા માંગીએ છીએ. પણ સામાજિક આગેવાન તરીકે અમે પણ જાણવા માંગીએ, હા અમે પણ જાણવા માંગીએ છીએ, પરિવાર પણ જાણવા માંગે છે.
જે વ્યક્તિ તમારી રીતે તમે વ્યક્તિ તમને જ્યાં
એટલે પરિવાર પણ જાણવા માંગે છે.
ખાલી પરિવારને છે ને કાલનો આજ માંગણી છે ને કે કાલની આજ માંગણી,
કાલની એ જ માંગણી છે ને.
માંગીએ છીએ.
કોઈની હાજરીમાં જરૂર નથી તો એમના ઘરે આવીને મળી લેશે, તમને મળી લેશે.
ઘરે આવીને
બીજાને મારી નાખવાના.
એમની જે ડેડ બોડીનું ક્રિયાકર્મ
એ કરીશું અમે ગઈકાલે, ના એ કરીશું અમે, તમે વાત કરી લો એકવાર.
ઓલા કોલ્ડ સ્ટોરેજમાં છે અમારે પછી અમારે.
હા એટલે એ બધું થશે, એકવાર અમને હકીકત જાણી લેવા દો, અમને પણ સંતોષ થાય, અમને અમે પણ અમને સમજાવી શકીએ કે બનાવ આ રીતનો બની છે. તમે કહેશો એવું બધું નથી ચાલવાનું. તમે કહેશો ના, અમે અમે કહીએ છીએ, અમે કઈ બીજું કરવાનું
અમને આટલી તટસ્થ તપાસ.
હા તપાસ તો તમારી દસ વર્ષ ચાલશે.
બોલાવતા બોલાવતા
બાળકો છે, અમને એમને એમને શાંતિથી ઊંઘ તો આવે, એમને શાંતિથી ઊંઘ તો આવે કે નહીં?
દસ વર્ષ તપાસ ચાલતી જ નથી, નેવું દિવસ જ
જે હોય તે તમે એકવાર નહીં તો અહીંયા બોલાવો એ લોકોને.
કોને?
તો એમણે લઈ ગયા છે તો જવાબદારી એમની નથી ભાઈ.
તમે મળી
જો ગોળ ગોળ વાત નહીં કરો તમે. આ તમને કહી દીધું, ગોળ ગોળ વાત બિલકુલ નહીં.
રાતે કે તમે જવો તો જતા રહો કે અમે હળગાઈ દઉં એવું કે.
અમે હળગાઈ દેવું.
જવો જતા રહો કે અમે હળગાઈ
સહકાર આપીએ છીએ. આવી રીતના આવી રીતના મળે નહીં, ઘરે જઈને મળીએ એવું બધું નહીં. અમે જવાબદાર લોકો છે ભાઈ. આજે દુઃખનો પ્રસંગ છે, સહકાર આપવા માટે જ અમે બી અહીંયા ઊભા છે.
અમે તો બે દિવસથી ઊભા છીએ સહકાર આપવા માટે.
તમે છે ને ખોટું આનું છે ને સ્વરૂપ બીજું થાય એવું નહીં કરો તમે. દુઃખનો પ્રસંગ છે, તમે જાણી જોઈને ઉશ્કેરવાની વાત નહીં કરો. તો પછી આ સીધી વાત કરીએ છીએ, એનો મતલબ ના મળે, ફલાણું ના મળે, ઢીકણું ના મળે, બધું બંધ કરો તમે.
તમારી પાસે હોય તો સરકારી ડ્રાઈવરો રાખો, શું કરવા પ્રાઇવેટ રાખો છો?
ને કોઈ કઈ કયા એમાં જોગવાઈ છે કે તમે પોલીસ અધિકારીઓ બહારના ડ્રાઈવરને લઈ જાવ એવું જોગવાઈ છે આપણામાં કોઈ?
જ્યારે રિક્વિઝિટ કરવાની જરૂર પડે ત્યારે કરીશું.
કે બાબુભાઈને મળવું હોય તો તમારે કે પોલીસ સ્ટેશન આવવું પડશે એવું કે છે.
ના ના કઈ વાંધો નહીં, આ તો દુઃખની બાબત છે, આપણે બધા ધીરજ રાખો, ધૈર્ય રાખો, પરિવારને એક સંતોષ થાય, શાંતિથી એમને પણ ઊંઘ આવે ને એટલા માટે આપણે કહીએ છીએ.
ભાગ લેવા આવ્યા છે,
ધમણાસા ગામના સંજયભાઈ વસાવા કરીને એક મરણ પામેલ છે અને આ બનાવ ત્રેવીસમીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે, એવી પોલીસ પર એમની માગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમના એમણે જ્યારે એમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી પીઆઈ સાહેબ તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે, છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય તે દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, સીસીટીવી કેમેરા તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનો એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે, ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા સીસીટીવી ફૂટેજ ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી, એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો. અને આગળ જે પણ પંચક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે, પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, એફએસએલ પણ કરાવીશું, ડૉક્ટરની પેનલમાં પીએમ થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ ઉઠાવવા નહીં ઉઠાવવાની વાત હતી પરિવારની.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસો કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સહમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.